નમસ્કાર મિત્રો, All in Gujarati યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં આપણે જાણીશું કે કોઈપણ મંદિરમાં પ્રવેશ કરતી વખતે આ નિયમોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો મિત્રો, મંદિર છે ખૂબ જ પવિત્ર સ્થળ. હિન્દુ ધર્મમાં મંદિરને એક પવિત્ર સ્થળ માનવામાં આવે છે. શાસ્ત્રોની માન્યતાઓ અનુસાર મંદિર તે પવિત્ર સ્થળ છે જ્યાં ભગવાનની હાજરી છે અને લોકો અહીં કોઈ પણ સ્વાર્થ વિના ભગવાનને પ્રસન્ન કરવા માટે જાય છે. જો કે મંદિરમાં પ્રવેશના કેટલાક એવા નિયમો છે જે તમારે ધ્યાન રાખવા જોઈએ, નહીંતર તમને તમારી પ્રાર્થનાઓનું સારું પરિણામ નહીં મળે. હિન્દુ ધર્મશાસ્ત્રોમાં મંદિરમાં પ્રવેશ કરતા પહેલાં કેટલીક વાતો ધ્યાન રાખવી જોઈએ. તો ચાલો જાણીએ કે મંદિરમાં પ્રવેશ કરતા પહેલાં કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, મોટાભાગના લોકો જાણે છે કે મંદિર એક ખૂબ જ પવિત્ર અને ધાર્મિક સ્થાન છે, એટલે વ્યક્તિને મંદિરમાં નાના અને તંગ કપડાં પહેરી પ્રવેશ કરવો જોઈએ નહીં. સાથે જ મહિલાએ મંદિરમાં પ્રવેશતા પહેલાં પોતાનું માથું ઢાંકી લેવું જોઈએ. તિરુપતિ અને ગુરુવાયુર જેવા મંદિરોમાં ડ્રેસ કોડનું ખૂબ જ સખ્તાઈથી પાલન કરવામાં આવે છે. અહીં પુરુષો અને મહિલાઓને પેન્ટ તથા ટ્રાઉઝર્સ પહેરવાની ના પાડવામાં આવે છે. એટલે જ્યારે પણ તમે કોઈ પ્રખ્યાત મંદિરમાં જાઓ ત્યારે મંદિરના ડ્રેસ કોડ વિશે પણ જાણી લો. હિન્દુ માન્યતાઓ અનુસાર મંદિર જતા પહેલાં સ્નાન અને અન્ય દૈહિક કાર્યથી નિવૃત્ત થવું જરૂરી છે. દક્ષિણ ભારતના ઘણા મંદિરોમાં સ્નાન માટે તળાવ હોય છે, જ્યાં દર્શન કરતા પહેલાં ભક્તોએ નહાવાનું રહે છે. માસિક ધર્મ દરમિયાન મહિલાઓનું મંદિર અથવા કોઈ ધાર્મિક સ્થળ પર જવાનું પ્રતિબંધિત હોય છે. ભારતમાં કેટલાક મંદિરો માત્ર સાંજના સમયે ખુલે છે. આ ઉપરાંત કેટલાક મંદિરોમાં પ્રવેશ કરતા પહેલાં પાસ પણ લેવામાં આવે છે. કેટલાક મોટા મંદિરોમાં જલ્દી દર્શન માટે સ્પેશિયલ પાસ પણ હોય છે. મિત્રો, ઘણા મંદિરોમાં તમે પોતાની સાથે કોઈ કેમેરા લઈ જઈ શકતા નથી. મંદિરમાં જતા પહેલાં ભગવાન માટે પ્રસાદી રૂપે નાળિયેર, મીઠાઈ અને ફૂલ લઈ જવાની પરંપરા હોય છે. મંદિરમાં પ્રસાદ ચડાવવું વિશેષ મહત્ત્વ હોય છે. મંદિરમાં બંને હાથ જોડીને પૂજા કરવી જોઈએ. આની પાછળ ધાર્મિકની સાથે આધ્યાત્મિક કારણ છે કે બંને હાથ જોડવાથી શરીરના કેટલાક વિશિષ્ટ બિંદુઓ કાર્યાત્મક થાય છે, જેનાથી શરીરને સકારાત્મક ઉર્જા મળી રહે છે. તો મિત્રો, આજની વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી વિડીયોમાં. ત્યાં સુધી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરીને મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન બેલ ઓન કરો, જેથી આવનારી નવી વિડીયોની અપડેટ તમને મળતી રહે. ધન્યવાદ મિત્રો.